રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઈતીહાસમાં પહેલીવાર જોવા મળેલ કે વગર ફોટા ચૂંટણી લડતા વોર્ડ નંબર નવના કોંગ્રેસના ઉમેદવાર રઝાક ઓસમાણ હિંગોરાના પુત્રવધુ રેશમા હિંગોરા લડી રહ્યા છે ચૂંટણી. વોર્ડ નંબર નવમાં આ કોંગ્રેસ પાર્ટીમાંથી નગરપાલિકામાં સતત ત્રણ વખત જીતેલા અને લોકોના કામ કરતા, ફોટાના નહીં કામના મત આપજો અમને. વોર્ડ નંબર નવના ઉમેદવાર રેશમા હિંગોરા મુસ્લિમ સમાજના સેવાભાવી રઝાકભાઈ હિંગોરાના પુત્રવધુ છે. ફોટા વગર કોંગ્રેસના નગરપાલિકાના ઉમેદવાર રઝાકભાઈ હિંગોરા ઉર્ફે બાવલાભાઈના પુત્રવધુ રેશમાબેન હિંગોરા લોકોના કામ કરતા સ્વખર્ચે આજ સુધીમાં કોઈ પાસે અપેક્ષા રાખ્યા વગર કામ કરતા હોય છે. રઝાકભાઈ હિંગોરાને પૂછતા કહેલ કે મારે ફોટાની જરૂર નથી, લોકો મને ઓળખે છે, મારા પરિવારને અને કામ બોલે છે. વોર્ડ નંબરના નવના રઝાકભાઈ હરેક કાર્યમાં આગળ રહી લોકોના કામ કરતા રહ્યા છે અને કામ કરતા રહેશે. Bureau report, Arshibhai Ahir, Upleta.